ભાવનગર ખાણ ખનીજ વિભાગ દ્વારા રોયલ્ટી ભર્યા વગરનું ડમ્પર ઝડપી લીધું. શહેરના નારી ચોકડી વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગની ટીમ ચેકિંગમાં હતી, તે દરમિયાન શંકાસ્પદ ખનીજ ભરેલ ડમ્પર ત્યાંથી પસાર થતાં તેમને રોકી તેમની પાસેથી ખનીજ અંગેના જરૂરી દસ્તાવેજો માંગતા તેમની પાસે નહીં હોવાથી ખાણ ખનીજ વિભાગ દ્વારા ડમ્પરને ડિટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મહાદેવ એન્ટરપ્રાઇઝ નામની કંપનીનું ડમ્પર ઝડપીને ખાણ ખનીજ વિભાગ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરી વરતેજ પોલીસ મથકને સોંપી આપેલ.